તમને જે રીતે સાંભળ્યા છે કે તમે પુસ્તકોમાં ખોવાયેલા રહેતા હતા શરૂઆતથી, બાળપણથી જ.
બધાના પોતપોતાના રસ્તાઓ હોય છે ને. મને શરૂઆતથી જ થોડાક જે ગંભીર, ઊંડા સાહિત્ય હતા તે પસંદ હતા, પરંતુ એ જરૂરી નથી કે બધા તે રસ્તો લે. હું કોમિક્સ પણ વાંચતો હતો. તો કોઈ જો કોમિક્સથી જ શરૂઆત કરે તો એમાં શું ખોટું છે?
શાળાની પુસ્તકો સિવાય બીજું કંઈ વાંચતા જ નથી.
રોચક હોય તો પછી સ્કૂલ બેગમાં પણ લોકો બીજી પુસ્તકો લઈને જાય છે. હું તો કરતો હતો કે શાળામાં કોઈ તાસ ખાલી હોય તો બીજું પુસ્તક હોય તે કાઢીને વાંચી લઉં. તે પુસ્તક પર નિર્ભર કરે છે. મેં શરૂઆતમાં પણ એ જ કીધું હતું, પાછો કહી રહ્યો છું, તે પુસ્તક હોવું જોઈએ જે તેને પસંદ આવી જાય. તમે તમે ગીતા કોમ્યુનિટીમાં છો શું? મેં એક પૂરી સૂચિ આપેલી છે પુસ્તકોની, ઠીક છે, બાળકો માટે, અને સાધારણ રીતે તે સફળ રહે છે તે સૂચિ. તો તમે કોઈ પાસેથી તે સૂચિ, રોહિત પાસેથી કે અનુપમ અહીંયા છે, તો હોઈ શકે કે એનાથી કંઈક વાત બને, પરંતુ છેલ્લે માલિક આ લોકો છે, હુકમ એનો જ ચાલશે. તો એ લોકોને જ પૂછો કે શું પસંદ છે, અને તે વસ્તુ એવી હોવી જોઈએ કે પછી એ તમારા કહેવાથી નહીં, પરંતુ પોતાની મરજીથી વાંચે. એમાં પછી એકવાર રસ આવી જાય ને, તો પછી માતા પિતા આવીને ના પાડે કે અરે ના વાંચો, આંખો દુખી જશે, પ્રકાશ અત્યારે એટલો નથી, એટલી નજીક રાખીને ના વાંચો. પરંતુ બાળકો વાંચતા જાય છે, વાંચતા જાય છે. એક રીતનો પ્રેમ છે જે વિકસિત થવો જોઈએ બાળકો અને પુસ્તકોની વચ્ચે. તે થઈ જશે. આપણને જો ચાળીસ પુસ્તકો ઉપલબ્ધ હતા વાંચવા માટે, તો હવે એમના માટે ચારસો છે. વૈવિધ્ય બહુ છે, એમાંથી વિકલ્પ પસંદ કરી શકે છે.
આભાર સર.